પ્રાગટ્યોત્સવ મનાવીએ છીએ અને આજે નંદ ઉત્સવ, પલના, બ્રહ્મસંબંધ આ બધા કાર્યક્રમમાં બાબાશ્રીએ ખૂબ જ એમનો શ્રમ પડે છતાં પણ આપણને એનો લાભ મળે છે. એ આપણે સૌ વૈષ્ણવ ભાગ્યશાળી છીએ. મારે કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે સનાતન ધર્મના જે કંઈ વલ્લભકુળ પરિવાર બાળકોએ આ ધર્મમાં, પુષ્ટિ માર્ગમાં જે યોગદાન આપ્યું છે, એમાં આપણા ગુરુજી વ્રજભૂષણલાલજીનો બહુ મહત્વનો ફાળો છે. હું એટલું કહીશ કે એ વખતે ગૌ સેવામાં ખૂબ જ એમનું યોગદાન હતું અને ગૌસેવા ગૌ સેવામાં એમને ખૂબ જ રસ લઈને ભારતીય લેવલ ઉપર એને ચળવળ ઉપાડેલી અને ગૌ રક્ષાનું એને કાર્ય ખૂબ કરેલું હતું. એ આપણે યાદ રાખવું જોઈએ. વાલા વૈષ્ણવો, આપણે ગુરુજીની આજ્ઞા પ્રમાણે આપણા ધર્મને ટકાવી રાખવાનો છે. માત્ર ટકાવી નથી રાખવાનો, પણ આગળ આપણે વારસાઈ પેઢીમાં આપણા બાળકોમાં, સંતાનોમાં પણ એને આગળ વધારવાનો છે. કારણ કે અત્યારે જે આ સમય ચાલી રહ્યો છે ત્યાં આપણા બાળકોને જો આપણે સંસ્કાર નહીં આપીએ તો શોર્ટકટ રીતે પૈસા કમાવાની રીતે કાં તો આડે રસ્તે ચડી જશે અને આપણા પરિવારનું, આપણા ધર્મનું, પુષ્ટિ માર્ગનું આજે કંઈ પણ નામ ખરાબ ન થાય એની કાળજી આપણે લેવાની છે. આપણા બાળકોમાં આપણે સંતાન આપશું, એને આપણા સેવામાં, એને પ્રવૃત્તિમાં એને રસ લાગે, બહારનું જમવાનું ઓછું રાખે અને એના સંસ્કારનો વારસો આગળ વધે એની અત્યારે તકેદારી ખાસ આપણે વડીલોએ રાખવાની જરૂર છે. આજે મને કહેતા આનંદ થાય છે કે આપણે એટલા બધા વૈષ્ણવો છીએ, એમાંથી કેટલાને ઘરે ઠાકોરજીની સેવા, પુષ્ટાવેલી સેવા છે? પ્લીઝ જરા આંગળી ઊંચી કરજો ને એટલે ખ્યાલ આવે કે ભાઈ કેટલી સંખ્યા છે. બસ આમાં બે ટકા સંખ્યા દેખાય છે. તો બાકીના આપણે આપણા પ્રભુને થકી જ આપણે આપણું જીવન છે અને એની કૃપાથી જ આપણું જીવન આગળ વધે છે. તો આપણા પરિવારમાં જો સેવા હશે તો આપણા બાળકો ખોટું કરતા અટકશે. આપણે ભલે વેશભૂષામાં ધોતી બંડી ન પહેરીએ પણ તિલક તો કરવું જ જોઈએ બધાએ.
આપણા ધર્મનું એક એક પ્રતીક છે. આપણે કઈ ગાડી ચલાવીએ તો લાયસન્સ માગે કે ના માગે? નહીતર દંડ થાય. તો આપણે તિલક તો કરવું જોઈએ. તિલકમાં શું વાંધો આવે? આપણે ધર્મને સંતાડીને શું કરવું છે? આપણા ધર્મને પ્રચાર કરવાનો છે, એનો વિકાસ કરવાનો છે. અભ્યાસમાં પણ ધ્યાન આપે, સંતાનોને સારો વારસો મળે ધર્મનો, કૃષિ માર્ગનો. એના માટે મારે ખાસ બે શબ્દો આજે કહેવાતા, એ આજે મને તક મળી છે. તો આને ચોક્કસ આગળ વધારજો. થોડા થોડા ધીરે ધીરે ને આપણે સેવા કરતા એની બાજુમાં બેસાડજો. એને દૂર જા, તારું કામ નથી, તું જે નાનો છો, આવું નહીં કરો. એમને એમને બધી રીત રસમ શીખવાડો. અને ભાઈઓ તિલક કરતા વધારે ધ્યાન ઉપર આવે. મને અનુભવ છે કે મને હું તિલક કરીને કોઈ ઓફિસમાં જાઉં ને તો મારે કઈ કામ લઈને જાઉં ને તો મારા કામ થઈ જાય છે. ઠાકોરજી મારા મસ્તક ઉપર બિરાજે છે ચિહ્ન રૂપે, તો ચરણ રૂપે મારા ઠાકોરજી મારા મસ્તક ઉપર બિરાજે, તો હું કોઈ કામ અશક્ય હોય તો પણ અધિકારી કે કોઈ પણ ઓફિસમાં જાઉં તો એ મારું કામ તરત જ વિનયપૂર્વક કરી આપે છે. તો આપણા ગુરુજી એનો એક મારે દ્રષ્ટાંત આપવું છે કે કેટલા એ વિનમ્ર હતા. એ એક સનાતન ધર્મનું સંમેલન હતું, એમાં મને યાદ નથી સ્થળનું, પણ એમાં સ્ટેજ ઉપર શંકરાચાર્ય બિરાજતા હતા. ગુરુજી આપણા થોડા મોડા પડ્યા, એટલે ત્યાં કોઈને એનું સ્વાગતનું કોઈને યાદ ના આવ્યું. કેટલા વિનમ્ર હતા એનો મારો દાખલો આપવો છે આપણા ગુરુજીનો. એટલે કોઈ સ્વાગત કર્યા વગર કોઈ હતું નહીં હાજર. એટલે આપણા ગુરુજી આમ સામાન્ય રીતે તમે જેમ બેઠા છો એમ જઈને એ સભા મંડપમાં શ્રોતાગણની જેમ બેસી ગયા. એમ બેસી ગયા પછી શંકરાચાર્યનું ધ્યાન પડ્યું કે આ તો વ્રજભૂષણલાલજી બિરાજ્યા છે. તો એને અટકાવીને એનું પોતાનું સત્સંગ વક્તવ્ય અટકાવીને ને એને કીધું કે ભાઈ આ વ્રજભૂષણલાલજીને અહીં ઉપર પધરાવો. તો એમ કે તમે નીચે કેમ બેસી ગયા? તો કે ભાઈ આપનો સત્સંગ ચાલતો તો વિક્ષેપ ન થાય તો હું નીચે બેસી ગયો. તો કે તમારું સ્થાન તો અહીંયા સ્ટેજ ઉપર હોવું જોઈએ. એટલે આ કેટલી વિનમ્રતા હતી એક ગુરુજીમાં આપણા, એનો એક દાખલો મેં તો ખાલી આપ્યો. એવા તો કેટલાય દાખલા છે, આપણી પાસે સમય નથી અને આપણે બધા પ્રસાદની રાહ જોઈ રહ્યા છીએ. એ આપણે જે નંદ ઉત્સવ થયો, આપણે જે પલના થયા, આચાર્યની એ ઉપસ્થિતિમાં આપ સર્વ રાસ લીધો. હજી વચનામૃત થશે. તો આ બધાને મજા આવી કે ના આવી? આનંદ આવ્યો કે ના આવ્યો? તો ભગવાનનું નામ લઈએ કે પરમાનંદ આપણા સ્વરૂપે શ્રીનાથજી સ્વરૂપ છે, વલ્લભ કુળ પ્રભુ આપણા શ્રીનાથજી સ્વરૂપ છે, યમુનાજી સ્વરૂપ છે.